Hello everyone, welcome back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે બસ કુમાર નાસ્તો કરીને જાય છે, એને જવાનું છે માણાવદર અને ત્યાંથી અમદાવાદ જવાનું છે. તો ચાલો થોડીક વાર છે બધા તો બેસી લઈએ અને પેલા નાસ્તો કરી લઈએ. શું કહેવાય એને? ચકપ આવા. તો ભાઈ અમે બધા બેસી ગયા નાસ્તો કરવા. અને હવે તો ભાઈ નાસ્તામાં તો ઘણી બધી વેરાયટી હોય, એટલે હું, કાકી, દર્શિકા, હીરવા, વંદુ, રુદ્ર બધા જ બેસી ગયા. તો ભાઈ હવે બધા બેહવાના છે બાગમાં અને જો બધા આવે અને કુમાર અત્યારે નીકળી જાય છે, એને જવાનું છે અમદાવાદ. અને જો દિયા આવે બાકી ઠેકડા મારતી મારતી ખુરશીમાં પડા પડી છે બોલો. અને કાકા અને દર્શિકા અને કાકી જાય ભેંસ કે ગાય દવા. વાહ રે વાહ, ક્યાં વાલા એવું છે? હા કાલી એ તમને રોટલો ખાવા જવાનું કે કુમાર?
હે, તમે કહેતા હતા નવરાત્રીમાં આવશો.
ક્યાં હુઆ? હા હા, હું થયું? કા
મારો હમણાં હાવ પોપટ જ થાય.
કા હું કા હું થયું?
આની પોલ જ ખુલે દરરોજ.
હું થયું?
એ જોઈ મારી હરી કરવા આવે તો બાપુજી હોય કે અમારા પપ્પા હોય કે અમારા મમ્મી હોય કે બધા જોઈ જાય, તેની પોલ ખુલી જાય.
હું થયું? હું હું થયું? હું
હા,
હા હું હું થયું?
મીન હે ને આમ આમ ધબ્બો માર્યો, દિનેશ કાકા જોઈ કે.
એ તો હા તો
પછી કાલે રસોડામાં મને મારવા આવે તો બાપુજી સામે.
યો માં એ માયુ સીધ જા
મમ્મી પાસે.
મમ્મી પાસે. તારે સીભડું ખાવું તો તારે વયું જવું એમ ને?
હમ
આવો માહોલ છે ને તારે વયું જવું,
હા, ન્યાય હોય ને અમાર માહોલ ન હોય.
પણ આ ડબલ પબ્લિક વધુ રહી ને
ના ના, જવું પડે ને.
ખરેખર તો.
ધક્કો ધક્કો પડે, તાકડી પડે.
અને જો ભાઈ હવે ભાણે બીન બધી ના હે ને સીભડા ખાવા લેવી જો નહીં હોય ને. એ ભાણા બેન તું આવી લગભગ મને એમ છે નહીં મળે.
એટલા છોકરા છે તો વારો, એટલા છોકરા છે તો વારોય નહીં આવે.
હા નહીં, ધક્કો ધક્કો હે ને દરરોજ આટા મારે એટલે લગભગ તો આમાં
તો નથી જ મારતી, ઈ તો તમે ખોટી વાત છે. સંપલ
લગભગ તો આમાં નહીં આમાં.
નહીં હો, છે ને કઈ ન થાવું એમ ચીભડામાં ત્યાં છોકરા મારી પેલા થઈ ગયા.
આજ નથી તીવ્ર ભાના દીદી.
હરા આ કુમાર કેમ પાછા આવ્યા કે?
દૂધી ખાવા હોય તો આપો દૂધી.
હા
હા,
બીક લાગે, બીક લાગે.
જોઈ લો બધા બાકી ચીબડા ખાવા આવ્યા ને ચીબડા નથી.
વસૂલ છે
ભાનાબીન આવી હોય ને એ મળે જ નહીં, નક્કી જ હોય.
એવડું હું નો મળ્યો.
તમે કીધું નયું તો
દર્શિકા લગભગ પાંચ વાગ્યા પછી એકાદો રાઉન્ડ તો ડેલી હોય જ.
ડેલી હોતો ને પૂછી લ્યો આને. આ મારે ભેગી જ હોય, કોઈ દી રાઉન્ડ નથી મારે.
એમ
માન બાપા લઈ આવે રાઉન્ડ, માન બાપા મારે, અમે કોઈ નહીં, માન બાપા. હવે તમે ક્યાંક પીએચડી કરી આવો.
હા,
આ કારેલાનો વેલો છે ભાનાબેન, તને નથી ખબર હું હવે તું એ
દૂધીનો છે કે ખબર જ છે મને.
મોટું ફળ.
આને તો ખબર જ નહીં હોય કારેલા અને દૂધી, આ તો વિદેશમાં રહી ને
એને હું વેલામાં આવી નહીં ખબર હોય, વેલામાં
એટલે જ કહું
વેલો એટલે ક્રીપર થાય, મને બધી ખબર.
આવે કે ઝાડ થાય. હા,
વેલો એટલે ક્રીપર.
ભાનાબેન કે કારેલાનો છે.
કે કારેલા દૂધીનો છે, એ તો મને ખબર જ છે ને. આપણે તો જોઈએ છે
હું ભાનાબેન તું એ
દિયાન પછી ખાવાનો હોય કે દૂધી વેલામાં થાય કે દૂધી નીચે થાય, વેલામાં થાય,
ભાઈ તો સિટીમાં રહી એટલે બધું ભૂલી જાય ભાનાબેન. એ ભાનાબેન તો બધા સિટીમાં રહીને બધું ભૂલી જાય.
બધું આવડે કે ને. આ ખેતી આપણે ખેતી વાળા છે અમે.
આ આના શું કે બધું જ કહેવાય કે બીજું કઈ?
હા, કાના બધાને પાઈ પાઈ હું થાકી જતી હોય.
ગવાર આમ લાંબા લાંબા હોય ને ગવાર.
ઓ હા, જો કે એ વાત સાચી તો પેલા.
એ ગવાર વેલામાં થાય કે ઝાડવામાં થાય?
એટલે
મને બોલાવે
હા હું થાય હું ગવાર?
કારેલા નીચે ક્રીપર્સ માં થાય.
હા
વે આ દા હું આ હા વેલો.
વેલો. હા,
હા
પણ એ ગવાર ઝાડવામાં થાય કે વેલામાં થાય ને એ નથી ખબર.
ગવાર હે ને ગવાર એ ટેકો દેવો પડે આમ લાકડ લાકડ
ટેકો નહીં, એમ ના કરવું પડે, એનો ઝાડ ઓલો
એટલે ઝાડ જ હોય પછી આમ લેવાના હોય.
યો
આ ટેકો દેવાનો કે ખાલી આમ
હા આમ હા
ભીંડો ભીંડા
ભીંડો.
એ તો અગાસી પર થાય.
હા એ કંઈક હોય આમ.
હા
ના હા હા
ઓલા સામે દેખાય મોટા પાન વાળો ઈ ભીંડો. ઈ ક્યાં ઝાડવા આમ ક્યાં છો છો?
યો માં
એટલે એને ટેકો દેવો પડે.
ઈ ક્યાં ટેકા વગર વગરનું છે હોય
ટેકા વગર ના, ટેકા વગર ના હોય.
એ આમ ઓલું હોય.
એને ઝાડવું કહેવાય, એને વેલો નો કહેવાય એમ.
હા
દી દી
તો હું દિયા
આવું આવ્યું
તુરિયા
ભણી પણ ગણી નહીં તો.
નહીં. હું તુરિયા
તુરિયા
તુરિયા તુરિયા હે ને એને
ઓલા કઈક ઝાડવામાં ભાડા નથી બે
તુરિયા હે ને તુરિયા એક આપણે હેડી જેવું તો.
તુરિયા મમ્મી ઓલું ને ના હેડી નહીં, ઓલા આમ કર વાળું હોય આમ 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 આમ.
હા, કરવાળું હોય.
ઓહો હો, આ તો ક્યાં રે?
આ લોકો વિદેશ.
હા વિદેશમાં તો.
હવે તને કહી દઉં, સામે જો ઓલા ટીંગે ની તુરિયા છે તો એનો વેલો કહેવાય.
મને ખબર હતી તો.
હવે ખબર કઈ નહોતી.
હા
હા દર્શિકા બધું તને કેશે
આને છે ને વેકેશન માં આઈ રાખવી કે
એટલે જ કહું.
પછી નાની આવે ઈ દેખાડવાનું, પછી એવડા થાય ઈ દેખાડવાનું.
ખબર પડે.
તો ભાઈ દર્શિકા અને માયરા જાય છે ગાડી લઈને. એ માયો તારે જવું ભેગું? તને બીક નથી લાગતી? હા પડી જાય તો? હા માયો પડી જાય તો? લોકો પાડતી નહીં હો, નહીં પડવું એ ક્યાં. હા દર્શિકા ટ્રાય કરે માયરા ને માયરા મને એમ છે હવે લગભગ માન હજી કાલ દવાખાનેથી આવ્યા હો. માયો જોઈ લ્યો બાકી. વાહ દર્શિકા વાહ.
કે જે આઈ જાઓ.
એ અમારે જાવું તો ભાઈ આ મોજ તો હે ને વેકેશનમાં જ જોવા મળે કે જો બાકી એક એક સેટીમાં
વાંથી બધા ઊભા થઈને આયા.
તમારે રાહ જોતો હતો, હું કહું તમે આ પછી જમવા બેસી
જો બાકી એક સેટીમાં ખાલી જો માણસો
હાલ એટલે મારો અને આ આના સાહેબ છે જો.
આવા જોઈ જો કોઈ. અને બસ તો જો માં બેઠા છે બસ આરામથી, એનું પર્સનલ જ હશે.
હા, એ એકલી બેઠી ને આપણે ઉપરા ઉપર બેઠા.
હા, એટલે ક્યાં આ ત્રણ ત્રણ થર લાગ્યા.
આ ખટારો આલે ને બસ આલે.
હાલો આપડે હવે જમી લઈએ. હાલો હારું કે ભાઈ મને કે તું મારી રાહ નહીં જતી તો ફટાફટ જઈને વિડીયો ચાલુ કરતો.
હાલો. નહીં નહીં નહીં, ના ના, હું એવું ન કરું.
વારે વાહ, ચાલો તો ફટાફટ જમી લઈએ પછી બેસીએ.
હા,
અમુક માણસો જતા રહે ને પછી.
સન્ના ઓય સન્ના.
તો ભાઈ આજે છે છઠ અને શું કહેવાય કે બંસી તો જતી રહી. હા, લોહી જ કાલે રાતે મૂકી એવું. અને અત્યારે કરે છે ભાનાબીન દિનેશ કાકા બે પેડા. હવે જોઈએ કે કોણે કોણે શું કહેવાય પેડામાં સાથ દીધો. તો કે ભાનાબેન તો કદાચ હશે નહીં હોય, નક્કી ન કહેવાય. અને ભાનાબેન ભાનાબેન તે પેડામાં કઈ કર્યું કે હરીવાલા?
હા, ખાઈ મિસ કર્યો.
મમ્મી હવે બને જ નહીં, હું ખરેખર નહોતો, બાકી તો હું પ્રૂફ દે આમાં.
મમ્મી ત્યાં આગળ બેઠા. તાર રેવાય ને કા અંદર.
મને વિશ્વાસ છે તારા પર કે તું એટલી ઘડી તો ન કઈ.
હું પેડા બનાવું ને કે તમને લઈને ખવડાવી દેવા હારા.
વાહ વાહ, હવે ટૂંક સમયમાં થઈ જાય કા?
તો ઓ
એન્ડ ઉપર છે કે હવે તો? આમાં ભોગ તો મમ્મીનો લાગે, મમ્મી લાલ છોર થઈ ગયા એટલે.
લાલ સોર છે ને એનો જ હોય.
તું તો આમાં કઈ લાગતું નથી તને પરસેવો વહેર્યો હોય.
એલા મેં પણ હંજવારી કે શું કર્યું આપણે કામ?
આ હંજવારી પોતા બે કર્યા
હંજવારી પોતા વાસણ ફર્યું તો લે એટલું તો કરાયું.
પછી ફર્યું ધોયું.
એવું છે. તો ભાઈ પેડામાં ટૂંક સમયમાં થઈ જાય ને જોરદાર છે. દિનેશ કાકા મેન છે પાયો નાખવાળા.
હા, પાયો નાખી ની તો ગયા. પેડા છોકરાને ખવડાવે, પાયો નાખી દીધો પછી ભાઈ ગયા.
તો પાયો ક્યાં નાખીને વયા ગયા, ક્યાં વયા ગયા?
એટલે એ એનું કામ કરતા હતા,
એવું છે,
એના પછી મમ્મીનો વારો આવી ગયો.
એવું છે. ના ના, તવી તો હે ને બહુ મોટો રખાય છે.
આપણે તો આમાં કઈ છે નહીં, ખાલી
માં બેઠા બેઠા હે ને ઓલો હાલે ભાઈ નો હાલે.
જરાક મોટો રાખ્યો ને તો એવું માં ના ના
સભ્યશ્રી તમે કઈક બોલો. હા મારી બીન બોલ, તું કઈ બોલતી નથી બહુ.
કેટલું તો બોલું.
તો પીડા તારે ખાવાના છે?
હમ
હમ તો કઈ કર્યું તો નથી.
બીજું કામ કરતી હતી.
એવું છે. હાલો તો ફટાફટ જઈએ બેસવા.
બધા થોડા કરે હાલો ઝડપ જોઈએ.
હાલો હાલો, તો ભાઈ ટૂંક સમયમાં પેડા થઈ જાય એટલે અમે ફટાફટ જઈએ.
હાલો કાનો આવે, કાનો કોલી
હાય, કેમ છે?
હાય. મોટામાં.
એ તું નાઈ લીધી?
હા.
વારે વાહ, તો સીધ જવું
પપ્પા પાતે.
પપ્પા પછી જવું એમ
હા. કનીમાં દાટુ આપે પપ્પા પાતે.
એમ.
હા.
તો ચાલો, તાર પપ્પા ક્યાંય નથી આવતા, લુખ્ખા છે.
તાર પપ્પા નથી આવતા હો. લુખ્ખા છે.
નહીં પપ્પા બુટી મમ્મી પપ્પા પાતે.
એવું છે. ચાલો તમે બધા જઈએ. ભાનાબેન તું હે દર્શિકા ભેગી બેહી જા હો, ટુ વ્હીલમાં વયા જાય. હા એ તો તારા ભાઈ.
બંસી ભાભીને લઈ લો બસ, તમારા નસીબ.
હા દર્શિકા કા એને લઈ લે.
એ કોઈ નહીં, એમ લઈ લે ગાડી. હું નથી લેવાની. તમારી ગાડી હું નથી રાખવાની, મારા પપ્પાની લઈ ગયો તો
તો તારા પપ્પા નથી, બાપુજીને લઈ લે.
બાપુજીની તો હાવ ન ઉતરે.
બાપુ દીદી કાઢ્યું મારા ધક્કો ભેગો નથી. એ
ઓ મારી બાઈ ના ભેગી બેહે.
આખું ઘર ફેલ બેસે, હું નો બેહું.
ભાવના દીદી બેહે ને એમ કે એ ભગવાન જલ્દી પુગાડી જાય પડશું આગળી.
હા, મારું માથું ચડી જાય પછી બીકમાં બીકમાં.
પણ એમાં શું હોય?
નહીં, ગાડી કાઢીને એટલે
હા ભાવી ગાડી વિના તો હલતી નથી. હવે
હું હાલીને જાઉં પણ કોઈ ભેગું બેહું નહીં.
એવું છે તો ડેલો ખોલ, હાલો ફટાફટ જઈએ હવે. માયો તારે શું લેવું?
આમ પપ્પા પાતે.
શું લેવું તારે? શું
તાર શું ખાવું?
એપલ.
પછી? ચોકલેટ. ચાલો તો અમે જાય ભાઈ મહેશ ને અહીંયા બેસવા. અને ભાણાબેન તોય ન આવી એટલે ટુ વ્હીલમાં નો જ આવી. વાહ ભાણાબેન, તો
ટુ વ્હીલ એવું કઈ નથી, મને બીક લાગે એટલે તે ટુ વ્હીલ તારી માં બેહવા વાંધો ના આવે.
તો દકો ઉપર તને વિશ્વાસ નથી ને તો ટૂંકમાં
વિશ્વાસ બધા ઉપર છે.
એ સ્કૂટી માં નથી રાખતા કોઈ ઉપર, વંશી ભાભી ઉપર એ નથી રાખતા, તો પછી હું તો સેફટી છું.
નહીં, એના ભેગી તો બેહે, પીઠ માણા ભેગી બેહે દકો એટલે તારા ઉપર એવું એવું મને એવું લાગે.
છોકરી હોય ને, છોકરી એમ થાય ક્યાંક બેલેન્સ ન રહે ને નાખે તો
તો ભાઈ કલી હે ને મસ્ત સલાહ આપે ભાનાબેન ને, એ કે તો સ્કીટ સ્કૂટી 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 શીખી જા પેલી કે તારો પગ ભાંગે, વધી વધીને શું થાય કલી?
સ્કીપ કરી બહુ તે વધીને પગ ભાંગશે.
હા બીજું કઈ ન થાય, અનુભવ કેવડો થાય શીખવાનો.
મને એમને એમ અનુભવ જ છે કે પડી તો પગ ભાંગે તો પછી ખાટલો આવે, એના કરતા ન કરે.
ના ના ખરેખર આપણે સ્વતંત્ર.
આપણે આપણે ક્યાંક જાવું, હા, આપણે ક્યાંક જાવું તો કોઈ પર ડિપેન્ડન્ટ તો નહીં, આપણે
હા
પણ હું સ્વતંત્ર જ છું.
આપણે રીતે જતા રહીએ.
તો એ તું શીખ તો તને ગઈઠક ની મજા આવે એમ.
એમાં ઓલી જાતી હતી હમણાં ગાડી.
તો ભાઈ આપણે આવી ગયા વાડીએ અને રોડથી નજીક આ છે આપણી વાડી ને આ છે મહેશનું ઘર. તો ત્યાં આવવાનું હતું ભાનાબીન. ભાઈ જો અમે ફેન્સી પાસે આવી ગયા અને હે ને ઈ નથી હરમાતી પણ માયરા શાંતિથી બેસી ગઈ. માયરા આપણે રમાડવી કા તને બીક લાગે? હા એવું છે. ઓય ફેન્સી બોલાય તો માયરાને બોલાય, પાહા બોલાય માયરાને, કઈ આવો બોલાવ. હા એ બોલાવો, જો જો બોલાવ. માયરા જવું આપણે કા તને બીક લાગે? હેરતી નથી અમારી માયરા. બાકી તો હમણાં જો ને આગળ એટલે તો કહું બીની હે ને બદામની થેલી ભરી લીધી.
ના ફૂલ છે.
એ નહીં ઓલામાં શું છે તને જ ભાવતા હતા અહીંથી ગઈ તને કીધે કે હવે રેવા દે કલી તો ત્રણ.
મેં થોડી ભરી, મેં તો ચાખી નથી બદામ, તમે બધા કયું ના ખાવ ને.
હેલો એવરીવન, તો હું આવી ગઈ છું લોજ અને આજે છે છઠ અને શું કહેવાય કે કાલે પાંચમ હતી એટલે કે બધી રસોઈ બામણવાળા બનાવી નાખી અને આજે આવી ગઈ છું લોજ અને અહીંયા બસ ઓલમોસ્ટ બધી રસોઈ થઈ ગઈ છે, ખાલી એક આ થેપલા બનાવવાના છે તો એ રાધુ બનાવે છે. તો ચલો જોઈએ કે કેવી રીતે બનાવે, શું કરીએ. અને નિશાંત ને બધા લોકો છે પણ દિશુ નથી આવી આ વખતે, કારણ કે એને ત્યાં લંપી વાયરસ છે કચ્છમાં, તો એ લોકોને બધાને બધાની લીવ છે કેન્સલ થઈ ગઈ એટલે ત્યાંથી કોઈ નથી આવ્યું. ને રાધિકા અને રાહુલ ને માં આ ત્રણ લોકો આવ્યા છે, તો મળાવું તમને હમણાં રાધુ સાથે, મમ્મી સાથે. અને થોડી ઘણી રસોઈ બાકી છે તો એ પૂરી કરીએ અને કાલે પછી છે સાતમ, એટલે કાલ તો કાંઈ રસોઈ કરવાની છે નહીં.
અને આવ્યા છે મારા નાનીમાં, તો નાનીમા સાથે પણ મળાવડાવું તમને બધાને, કારણ કે નાનીમા પાસે જ હું મોટી થઈ છું, એમની પાસે જ ભણી છું. તો ચલો એમની સાથે પણ મળાવું. રાધુ બનાવે થેપલા અને ઈ કંઈક અલગ રીતે બનાવે. આમાં શું છે? દહીં, પછી દૂધી, ધાણા અને લસણ વાળી ચટણી.
દૂધી, ધાણા,
આમાં અલગ લોટ. હવે જોઈ રાધુના થેપલા કેવા બને.
મમ્મી કચરો ભેગો કરે.
એટલો કચરો કરી નાખ્યો મમ્મી ભેગો કરે. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
થઈ ગઈ રસોઈ?
થઈ ગયો, થોડું થોડું બાકી.
એક દી ખાવું હજી તો જાજો.
હજી તો જ આવે.
હવે રાધુ મિક્સ કરે. ઓહો રાધુ,
બીજી રીતે મિક્સ.
મમ્મી મમ્મી ક્યાં તો બીજી રીતે મિક્સ.
તો બધીમાં ફેલાવું તો ખરું ને યાર.
ખબર નહીં, ભજીયા જેવું લાગે મને તો.
ભજીયા સપનામાં આવી જાય.
કેવા હાંજે ભજીયા. હા, હું હરખ થયો, મેં કીધું હાલો.
રાધુ નહીં ખાવાનું મન થયું હતું. એટલે ચણા લોટ લેવા ગયો હતો.
ચણાનો લોટ મંગાવ્યો રાધુ, ખબર જ રાખો. જમરૂખડી ફૂલ આવી ચોમાસામાં, જ્યાં જોઈએ ત્યાં છે. મોટા નથી બહુ, નાના નાના છે. ફૂલે બહુ મસ્ત છે. તમે મારા વિડીયોમાં જોયા હશે ઇન્સ્ટાગ્રામમાં. મસ્ત ફૂલ છે. અને આ નાળિયેરી છે. વાડીએ વાવી તો એટલી વૈધી કે કોઈ એકાદી ખરાબ થઈ જાય તો પાછી વાવા થાય. આ છે માં. માં
હો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. શું કરો?
વારું પૂછો છો તમે?
માં માં વારે માને બેહવું ગમે જ નહીં એટલે અને રાધુ બનાવે રસોઈ. માં હું કે કચ્છમાં મજા આવે કે?
કચ્છમાં તો મજા જ આવે ને, આપણે શું કામ?
અને નાનીમાં છે એ રાધુ હારે રહી કચ્છ, કારણ કે રાધુને પણ ત્યાં જોબ છે, એટલે માં એની હારે રહી કામાં.
હમ
પેલા હું મા પાસે રહેતી, પછી દીસુ રહેતી, હવે રાધુ રહી. નિશાંતભાઈ એક હોસ્ટેલમાં વયા ગયા કામાં.
હા, એ બિચારો નથી એમાં. છોકરાનો આપણે પોહાય નહીં. એ તો પહેલાથી જ ના પાડે.
એવું હતું.
આ ન્યા હોત તો અઠવાડિયે આવે જ બિચારો.
હમ રાધિકા અને લોકોને રક્ષાબંધન બાકી છે, તો એ બે નહોતા અહીંયા, એટલે આજે એની બધી નણંદ છે રાખડી બાંધવા આવે, તો રાધુ એના માટે ગિફ્ટ લીધું. આ રાધિકા મારી નાની બેન છે, આ રાહુલ, અને એને ચાર બહેનો છે, તો એ આજે ચારેય રાખડી બાંધવા આવે છે, તો એના માટે એક આ ફોટો ફ્રેમ કરાવી. એના કાકાના છોકરો અને છોકરી છે. તો ચલો આજે પણ રક્ષાબંધન સેલિબ્રેટ કરવાનું છે.
આપણે આમ લંબાઈમાં.
આ નામ શું છે?
નવ
એ નવ્ય, હાય તો કહી દે, હાય.
પટલું દેખતે રાખડી
તો રક્ષાબંધન મનાવવા આવી ગયા આ બધા મળ્યા. હાય, મજામાં?
હાય.
અને આ બહુ વ્લોગ જોઈ કા જોવે ને, તો તું આજે આવી જઈશ વ્લોગમાં, પાછી જોઈ લઈશ ને તું બધાય વ્લોગ જો. હે હા.
અરે વિડીયો કોલમાં પસંદ કરે, વિડીયો કોલમાં પસંદ કરી બે બે કઈ વાર દો પછી કાચા કાઢી
હમ
ઉભી રહેજે, એક વાર દો પછી કાઢી નાખી. મોટું બટલું બાંધીને રાખી દીકરી દેખાય એ છે ને કાઢી એ કાઢી
હા, રાધુના મોટા નણંદ છે. હવે
એક વાર ઊભા.
હમ દિવ્યાન તો ખાવું હશે, ખવરાય ખવરાય બોલશે નહીં તો ચોકલેટ ખવડાવે સામેથી કે. બીજા નણંદ. આ નાની બેન, તું મોટો ચાંદલો કર દે આમ તિલક. એ ત્રણેય હરખા લાગે. હા, ગોળ ગોળ મોટા. ચોકલેટ ખવડાવી દેજો.
એને કિટકેટ ખવડાવજો, એને કિટકેટ ખવડાવ.
કિટકેટ ભાવે કે શું ભાવે એને? એનો આ ફોટો તો આપી દેજે.
ના
આની હારે ફોટો પાડે.
નવું
ચાલો ના, હાલ હાલ હાલ. ખાઈ જા ખાઈ જા ખાઈ જા ખાઈ જા.
રાહુલ ઓલું ઓલું કવર એક નીચે છે ને એ
એ ગઈ માં ગયા હે કાવું ગઈ માં?
કાઉ એને બધા ફ્રેન્ડ્સ ને કહી દે, કહી દે, કહી દે.
હાય હાય.
બસ અહીં
લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો.
પ્રમોશન મળે ને તઈ ચાય અમને ખાલી ફોટો ક્લિક કરી દેજો ને.
હાલ.
હરખી બાંધજો. રાધુ રાખડી લઈ આવી, બહેન વાલી રાખડી.
તો હવે નિશાંત ની બાકી હતી રાધુને રાખડી બાંધવાની, એટલે ઈ ટોમ એન્ડ જેરી વાળી રાખી. આ તો ભાઈ બાંધતા જ હોય આખો દી. મોટો તો છે. હા, અમે એ ભાભી રાખડી બાંધી. તો દિશુની એ રાધુ બાંધે, ઈ આવવાની હતી પણ મેં કીધું એમ એની રજા તો કેન્સલ થઈ ગઈ. એડવાન્સમાં બર્થડે સેલિબ્રેશન થઈ ગયું દિવ્યા.
એ ઓલી ધોતી છે બેન, મીણબત્તી હાથમાં ચોટી જાય પછી. પંખો કરી દો.
તો ભાઈ જોરદાર વ્લોગ ઉતારી લીધો અને બહુ મજા આવે છે બધા આવ્યા તો. અને કાલે છે સાતમ, તો કાલે પણ બધા આવવાના છે. અને ભાઈ લોજ પણ બધાએ ભારે સેલિબ્રેશન કર્યું. રાધૂ એ એની નણંદને સરપ્રાઈઝ આપી અને એ લોકોએ રાખડી બાંધી. તો આ વિડીયો અહીંયા જ પૂરો કર્યો. વરસાદ પણ આવી ગયો એટલે હવે કામ પણ છે નહીં કંઈ, અને માંડવી પણ પી જાય એવો છે. તો ચાલો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને અત્યારે પાછો નવો વ્લોગ ચાલુ કરી દઈએ, કેમ કે સાંજનું કન્ટેન્ટ લઈ લઈ સાંજે અને પછી સવારે. તો કાલે મળીએ, ચાલો.